હાર તે ભર્યો સદ મોતીડે આડો ના હરણ વધાવા જીએ. મામા મોર ના દેરા યાર ના દેરા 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 રે રે. આવા હૈયા કેરી ભીતરના ટવકાના દેવન વધાઈ મારામ લાઈએ. બાપ કંકુ ગુલાલ કસબોય જેની ફૂલની પોખડીઓ લીધી રે. કપટી ભરી ચોખા જેનો ફૂલે કો ઘડ્યો રે. બાપ ફૂલે કો ઘડ્યો જેનો દેવનનું તરાય આલવા આડ્યા રે. આવો હૈયાનો આરલો મને કારી જો પડીને જેને વધાઈ મારામ લાઈએ. મારે લાવો રે, મારે લાવો રે,
મારે લાવો રે, મારે લાવો રે,
ફૂલેડાયા લો રે, ફૂલેડાયા લો રે,
ફૂલેડાયા લો રે, ફૂલેડાયા લો રે,
ફૂલોની વેરા રે, ફૂલોની વેરા રે,
ફૂલોની વેરા રે, ફૂલોની વેરા રે.
કારે ઝોપડે રે.
એ બેટા, રામ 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 રામ.
હવાર મારી કંકુ મારી ઝાપડી ના લે.
જય થાય, જય થાય માતા.
ખૂબ મજા આવે આ સબ્જી મેટ કરાર હવામાન કંકુ ના આડાવ તો ઝાપડી ફીટી જાવ લે. હા.
જય થાય માતા.
જય થાય મારી.
બેટા, એ ખોટે સોનાવેણી કરો લે યાર.
સોનાવેરી કરો રતન.
અગ્નિને ફૂલભાઈ જોગણી માતા બોલો લે.
જય થાય.
અલ્યા ફૂલેલું આલો લે. લે જોગણીનું ફૂલેલું આલ્યો લે. વધારે આવો લે.
જાઓ, તમારા પાંચ ભાઈ વધારે આવો પેલા.
લે કોઈ રજાની જરૂર નહીં મારા. હે બેટા, મારે કોઈ રજાની જરૂર નહીં લે. લે મારા દીકરાએ કહી દીધું કે લે જા મેકી દે લે. હું કારું ચોપડી પોટ ડગલા આગળ રહું નો તો બર્યું મારા મરઘા ખાવા લ્યા.
રમેલાલ જાઓ.
લા.
એક તબિયા ના દો.
લે.
અહીંયા તેરી ભીતરના મનના ટવકાતી આવી માતા સભ્યો ઘડી તારી કારી ચોપડીઓ રે.
હે બેટા, એ કાનાભાઈ, મારા જાગરિયાનો ખૂબ મજા લ્યા.
આબા ખમા ખમા તને.
બરોબર, પેલી ઓથામણી તને લ્યા બેટા.
જય થાય માં.
લે આ સાગરનો હૈયાનો હાથનો કોટનું માદરું લે, કાળી ઝોપડી બોલું લે.
ખમા ખમા.
હે બેટા, એટલે આ મારા પોઠે કીધું કે લે બે બેટા, મેં કીધું જો પોટ ડગલા આગેવાન ના રહું ને બરું મારા કાળી ઝોપડી ન બોલવું લે.
જય થાય માં. હે જોડો જોડો હોને રે લાલો યા વેલણે આવે છે.
આજે
જોડો જોડો
ફોન લાય તો, ફોન લાય, ફોન લાય.
આવે છે. જોડો જોડો હોને રે લાલો વેલણે આવે છે.
લાઈટ કર, લાઈટ કર.
હે બેટા, મારા કુટુંબ કબીલા મારી ઘર કુંવાસી મારા ભર ભોણે છે લે, હું મજા કરાવું લે બેટા. હો હે બેટા, અરે આનો ભેડો એક અઘોરી બાવો લ્યા.
આમાં હા ખમા ખમા તમને.
સિગરેટ આપો.
સિગરેટ લેતા આવો ને, સિગરેટ લાવ્યો છે ને સાગર સુમિત લાવ્યો છે ને?
એ આવા વેલામાં કોણ રે આવા વેલા રે આવે છે.
લાયો ને અંદર લઈ આય ને.
અંદર રાખી હશે.
મારે વેલામાં કારે ઝોપડી આવા વેલા રે આવે છે.
હે બેટા,
મારી સાગર ના હૈયાની વેલા રે
એક વચન લા લે. એક વચન લે.
આવે.
તમારી મમ્મો વેમનો બની જાય.
મારી સાગર ના હૈયાની વેલા વેલા રે આવે છે. મારી અપ્રુજી ગામમાં વેલા રે આવે છે. મારી આજુ બાજુ મેરાવની જોડો વેલા રે આવે છે.
અરે હું કારુડી ચોપડી લે બોલું તો બીજું ના બોલું લે. અલ્યા મેં અરે પોતે ભાવ કઈ મેકો લે, હરખાઈ મેકો લે.
મારી મોડા હનુમાન વેલાડે આવે છે.
એ બેટા, તારું મારું ના કરો લે.
મારી કારી ઝોપડી આવા
કારુડી ઝોપડી મારી ખુલાસો કરું લ્યા.
આવે.
હા.